મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ગાયત્રી મંદિર આવ્યા છે, ગાયત્રી શક્તિપીઠ પોરબંદર. તો ત્યાં કળશ યાત્રા હતી અને આજે છે ને કળશ યાત્રા હતી અને કાલે યજ્ઞ છે 108 કુંડી. તો આપણે ચાલુ જઈએ ગાયત્રી મંદિરમાં અંદર. આ છે ગાયત્રી મંદિર પોરબંદર, ગાયત્રી શક્તિપીઠ. આ મંદિર છે ગાયત્રી માતાજીનું. આ મંદિર છે ગાયત્રી માતાજીનું. અને અત્યારે કળશ યાત્રા ને એવું બધું હતું, બરાબર. હવે આપણે જોઈએ શું છે આજનો પ્રોગ્રામ. મંદિર છે ગાયત્રી મંદિર પોરબંદર. ગાયત્રી મંદિર પોરબંદર આવ્યા છે. આજે કળશ યાત્રા હતી અને કાલે યજ્ઞ છે 108 કુંડી. ચાલો.
પૈસા તો સીધો આપો ને મને.
જય મા ગાયત્રી. જય ગાયત્રી માતાજી. હવે આપણે ગાયત્રી માતાજીની મંદિરની પ્રદક્ષિણા કરી લઈએ. જય ગણપતિ બાપા. અહીંયા જમણવાર પણ ચાલુ જ છે. માતાજી ગાયત્રી મંદિર પોરબંદર. અહીંયા હનુમાન બાપા. આ છે ગાયત્રી શક્તિપીઠ પોરબંદર. જય હો. ચાલો હવે આપણે જઈએ, જમણવાર હાલે છે એ બાજુ. ચાલો, મજામાં. હવે જઈએ આપણે આ બાજુ અને પૂછી લઈએ, બરોબર. ચાલો, ગાયત્રી શક્તિપીઠ પોરબંદર. આપણે આવ્યા અહીંયા ગાયત્રી મંદિર.